ક્યારે એવું વિચાર્યું છે કે શું એક યુદ્ધ, માત્ર એક જ લડાઈ, આખા દેશનું નસીબ બદલી શકે છે? આજે આપણે ભારતના ઇતિહાસના એક એવા જ વળાંકની વાત કરવાના છીએ જેણે બધું જ બદલી નાખ્યું. એ હતું બક્સરનું યુદ્ધ. ચાલો, આખી વાતને શરૂઆતથી સમજીએ. આ સવાલ છે ને, એ સદીઓથી ઇતિહાસકારોને પણ વિચારતા કરી દે છે. એક કંપની જે અહીં આવી હતી મસાલા અને કાપડનો વ્યાપાર કરવા, એ આટલા મોટા ઉપખંડની શાસક કેવી રીતે બની ગઈ? આનો જવાબ, નવાઈની વાત છે કે, ઇતિહાસના માત્ર એક જ દિવસમાં છુપાયેલો છે. અને જુઓ, આ કોઈ નાની મોટી લડાઈ નહોતી. આ એક ક્ષણ હતી જ્યારે ઇતિહાસનું ત્રાજવું એક તરફ નમી ગયું અને સત્તા, જે સદીઓથી ભારતીય શાસકો પાસે હતી, તે એક વિદેશી કંપનીના હાથમાં સરકી ગઈ. પણ બક્સરનું યુદ્ધ અચાનક નહોતું થયું. એની પાછળ વર્ષોનો તણાવ, તૂટેલા વાયદા અને સત્તા માટેની ખેંચતાણ હતી. માહોલ એકદમ ગરમ હતો. બસ એક ચિનગારીની જ જરૂર હતી. તો થયું એવું કે પ્લાસીની લડાઈ જીત્યા પછી કંપનીએ બંગાળ પર પોતાની પકડ જમાવી દીધી. પણ તેમણે એક નવાબને ઓછો આંકવાની ભૂલ કરી, જે તેમની કઠપૂતળી બનવા તૈયાર નહોતો. મીર કાસિમે સામે પડકાર ફેંક્યો અને જોતજોતામાં એક મોટું ગઠબંધન તૈયાર થઈ ગયું, જેનો એક જ હેતુ હતો, અંગ્રેજોને રોકવાનો. તો હવે મંચ તૈયાર હતો. એક બાજુ એક નવાબ હતા જે પોતાની સત્તા પાછી મેળવવા માંગતા હતા અને બીજી બાજુ એક કંપની હતી જેની ભૂખ વધતી જ જતી હતી. આ માત્ર એક યુદ્ધ નહોતું, આ તો ભારતના ભવિષ્ય માટેની બે અલગ અલગ વિચારધારાઓની ટક્કર હતી. અને આખરે એ દિવસ આવી જ ગયો. ચાલો, સીધા એ ઐતિહાસિક દિવસની સવારે યુદ્ધના મેદાનમાં પહોંચીએ. આ તારીખ ઇતિહાસમાં નોંધાઈ ગઈ, બાવીસ ઓક્ટોબર સત્તરસો ને ચોસઠ. જગ્યા હતી બિહારમાં ગંગા નદીનો કિનારો. અહીં એક એવી લડાઈ થવાની હતી જે આવનારી કેટલીય પેઢીઓ માટે આ ભૂમિનો ઇતિહાસ લખવાની હતી. અને આ કોઈ સામાન્ય મુકાબલો નહોતો. અંગ્રેજોની સામે કોઈ એક રાજા નહીં, પણ ત્રણ ત્રણ શક્તિશાળી ભારતીય શાસકોની ભેગી સેના હતી. ખુદ મુગલ સમ્રાટ પણ તેમાં સામેલ હતા. કાગળ પર તો આ લડાઈ અંગ્રેજો માટે જીતવી લગભગ અશક્ય લાગતી હતી. જરા આ આંકડાઓ જુઓ. એક બાજુ લગભગ પચાસ હજાર સૈનિકોની વિશાળ સેના અને બીજી બાજુ માત્ર આઠ હજાર અંગ્રેજ સૈનિકો. કોઈ પણ હિસાબે અંગ્રેજોની હાર નક્કી જ લાગતી હતી. પણ કહેવાય છે ને, યુદ્ધો માત્ર સૈનિકોની સંખ્યાથી નથી જીતાતા. અને થયું પણ એવું જ. બધી ધારણાઓ ખોટી પડી અને અંગ્રેજો જીતી ગયા.
અને આ માત્ર જીત નહોતી, આ એક એવી જોરદાર જીત હતી જેણે ભારતીય ગઠબંધનના પાયા હલાવી દીધા અને આખા દેશમાં ખળભળાટ મચાવી દીધો. બક્સરમાં જે ગોળીઓ ચાલી તેનો અવાજ યુદ્ધના મેદાન કરતાં ઘણો દૂર સુધી ગયો. એ અવાજે ભારતમાં સત્તાના એક નવા યુગની જાહેરાત કરી. યુદ્ધ જીતવું એ એક વાત છે, પણ એ જીતને રાજકીય તાકાતમાં બદલવી એ અસલી રમત છે. અને સત્તરસો પાસઠમાં અંગ્રેજોએ બરાબર એ જ કર્યું. અલાહાબાદની સંધિથી અંગ્રેજોને કંઈક એવું મળ્યું જે સોના ચાંદીના ખજાના કરતાં પણ વધારે કિંમતી હતું: દીવાની અધિકાર. આનો સીધો મતલબ એ હતો કે ભારતના સૌથી અમીર પ્રાંતોનો બધો જ ટેક્સ હવે એમના હાથમાં હતો. ટૂંકમાં કહીએ તો સામ્રાજ્યની તિજોરીની ચાવીઓ જ એમને મળી ગઈ હતી. અને બસ, આ રીતે આખી બાજી ગોઠવાઈ ગઈ. બક્સરમાં મળેલી લશ્કરી જીતથી એક રાજકીય સંધિ થઈ, એ સંધિથી આર્થિક નિયંત્રણ મળ્યું અને એ નિયંત્રણે એક વેપારી કંપનીને ભારતના નવા શાસકોમાં ફેરવી દીધી. પણ બક્સરની કહાણી અહીં પૂરી નથી થતી. એનો વારસો, એની અસર આજે પણ ભારતના ઇતિહાસમાં જીવંત છે. જો પ્લાસીના યુદ્ધે અંગ્રેજો માટે દરવાજો ખોલ્યો હતો, તો બક્સરના યુદ્ધે એ દરવાજાને તોડીને એમને ઘરમાં માલિક બનાવી દીધા. પ્લાસીએ એમને પગ મૂકવાની જગ્યા આપી, પણ બક્સરે તો એમને આખા ઘરની માલિકી આપી દીધી. આ જ ક્ષણ હતી જ્યારે એક સામ્રાજ્યનો જન્મ થયો. આ એક વાક્ય આખી વાતનો સારાંશ કહી દેશે. બક્સર પછી ઈસ્ટ ઇન્ડિયા કંપની માત્ર નફો કમાવાવાળી કંપની નહોતી રહી, હવે એ એક સામ્રાજ્ય ચલાવતી હતી. અને એટલે જ અંતમાં આ એક સવાલ રહી જાય છે, જે આજે પણ મહત્વનો છે. જો બક્સરમાં પરિણામ કંઈક જુદું આવ્યું હોત, તો શું આજે આપણે જે ભારતમાં રહીએ છીએ તે કંઈક અલગ હોત? ઇતિહાસમાં આવી ઘણી ક્ષણો આવે છે, પણ અમુક ક્ષણો એવી હોય છે જે બધું બદલી નાખે છે. બક્સરનું યુદ્ધ બસ એવી જ એક ક્ષણ હતી.